મનુષ્ય જાતિની ખુશી વધારવાવાળા લોકો, મનુષ્યના જીવનમાં આનંદના ફૂલ ખીલવાવાળા લોકો એ નથી કે જેઓ કેવળ પ્રયોગશાળામાં ભૌતિક શોધો જ પ્રાપ્ત કરવામાં જીવન વિતાવે છે. એનાથી પણ વધારે એ લોકો છે કે જે જીવનના ગીત ગાય છે અને જીવનના કાવ્યને અવતરિત કરે છે. સંતો ભક્તો જ જીવનના સાચા પથદર્શક છે. ભવાટવીમાં ભટકતા માનવને સંતો ભક્તો જ સાચો રાહ દેખાડે છે. એવા જ પરમ સંત મૂળદાસની વાણીને આજે આપણે વાગોળીએ. પંડને વરમંડમાં જ્યારે વાણી નહોતી ત્યારે નભમે બુંદ નવ ઝરતા રે, બ્રહ્માને વિષ્ણુ મહેશ્વર નહોતા રે, ત્યારે આપોઆપ અકરતા રે. સાચો સાચો મહાધર્મ છે, બારને ભીતર એક બ્રહ્મ છે રે. મનમથી માયા રે મહેલ રચાયો, ત્યારે નાદને બુંદ પ્રકાશ્યા રે. પાંચ રે તત્વ લઈને પ્રગટ કીધા રે, ત્યારે ચૌદ લોક રચાવ્યા રે. સાચો સાચો મહાધર્મ છે રે. મૂળ મહામંત્ર લઈને પંથ પ્રકાશ્યો, ત્યારે ઘાટે ને પાટે પૂજા કીધી રે. પાંચે મળીને મહાવ્રત સાધ્યા રે, ત્યારે નામ તો ધરાવ્યા નીમા ધારી રે. સાચો સાચો મહાધર્મ છે રે. મેરુ શિખરથી ગંગાજી મગાવ્યા રે, વાચે ને કાછે તરવેણીજી. ભગત જગતને લઈને એંધાણી રે, શબ્દોમાં રેણીને કેણી રે. સાચો સાચો મહાધર્મ છે રે. ધ્યાનને ધર્મ લઈ પરમારથ પેખો રે, આપો પણ નવ લેખો રે. ગુરુના વચને તમે હુય કરી હાલો રે, સર્વેમાં નિરંજન દેખો રે. સાચો સાચો રે મહાધર્મ છે રે. ગુરુજીના ભેદે ને ચાર વેદે રે, ત્યારે ભગતી લઈ શિવજીને દીધી રે. શિવને શક્તિ મળી ધર્મ ચલાવ્યો રે, ત્યારે ઉમયાજી પાટ પધાર્યા રે. સાચો સાચો મહાધર્મ છે રે. શબ્દ નિત હોય અને ઉન્મૂન રહેના રે, ત્યારે જાત વર્ણ નવ ભાસો રે. મૂળદાસ કે જે નર ભીતર જાગ્યા રે, તમે મહારે ધર્મને પાળો રે. સાચો સાચો મહાધર્મ છે રે, બારને ભીતર એક બ્રહ્મ છે રે. આપણા સંતો ભક્તો આ વાણીનો અર્થ આવી રીતે કરે છે. સંત મૂળદાસ કહે છે આ પિંડ અને સમગ્ર બ્રહ્માંડમાં જ્યારે વાણી નહોતી, નભમાંથી એક બિંદુ પણ નહોતું ઝરતું, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કોઈ દેવતાઓ પણ નહોતા, ત્યારે ધણી મારો આપોઆપ સ્વયંભૂ પ્રગટ થયા અને એ જ સાચો મહાધર્મ છે. બહાર ભીતર એ એક જ બ્રહ્મ તત્વ રમી રહ્યું છે. મન્મથ એટલે કે કામદેવથી પ્રેરિત માયાએ આ સર્જન મહેલ રચાયો, ત્યારે નાદ ને બુંદ પ્રગટ થયા અને ચૌદ લોકનું સર્જન કર્યું અને મૂળ મહામંત્ર વડે પંથ પ્રકાશમાન કીધો. ઘાટે ને પાટે વ્રતધારી થઈ પૂજા કરી. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ એ પાંચેય મહાવ્રત સાધ્યા અને નામ ધરાવ્યા નીમાધારી. મેરુ શિખરથી ગંગાજી તેડાવ્યા. ગમ્યતે પ્રાપ્યતે ભગવદ પદમ યેન સા ગંગા. જે ભગવત પદ સુધી લઈ જાય એ ભગવાનનો પ્રેમ પ્રવાહ પ્રગટ થયો. અને વાચને કાચ વડે એટલે કે વાણી અને બ્રહ્મચર્ય વડે ત્રિકોણી રચી સર્વેમાં નિરંજનનું દર્શન કરો અને સદગુરુના વચન મુજબ ચાલો. આ મહાધર્મ શિવ શક્તિએ મળીને ચલાવ્યો છે. સંસારથી પર ચિત્ત રાખીને રહેશો ત્યાર પછી જાતિ કે વર્ણનું જુદાપણું નહીં ભાસે. સંત મૂળદાસ કહે છે, જે નર નારી ભીતરથી જાગી ગયા હોય એ આ મહાધર્મને પાળે છે.